કચ્છના પ્રવેશદ્વાર સુરજબારીના પુલ પાસે અ, પવનચક્કીનું મોટું પાર્ટ્સ ટ્રેલરમાં આવી રહ્યું હતું, ત્યારે અચાનક આ પાર્ટ્સ નીચે પડી અને બાજુમાંથી પસાર થઈ રહેલ કાર ઉપર પડતા કારમાં પાંચ લોકો સવાર હતા, તે દબાઈ ગયા હતા. તેમાંથી એકનું મૃત્યુ થયું છે અને ચારને ગંભીર ઇજા થતાં દવાખાને ખસેડાયા છે. હવે જો જંગીથી મારા પ્રતિનિધિ જમાલ રાયમાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના પ્રવેશદ્વાર સુરજબારી બ્રિજ પાસે આજે ગોઝારી ઘટના બનવા પામી છે. ટ્રેલર પર પવનચક્કીનું મહાકાય પાર્ટ્સ કાર ઉપર પડતા કાર દબાઈ ગઈ હતી. આ પવનચક્કીના પાર્ટ્સ કાર ઉપર પડતાની સાથે તેમાં પાંચ લોકો સવાર થઈ રહ્યા હતા, જેમાંથી એક લોકનું મૃત્યુ થયું છે, ચારને સલામત રીતે બહાર કાઢી આપવામાં આવ્યા છે. સમગ્ર બનાવની મળતી વિગત અનુસાર કચ્છના પ્રવેશદ્વાર સમા સુરજબારી બ્રિજ પર આ ઘટના બનાવી રહી છે. ટ્રેલર ઉપર પવનચક્કીનું મહાકાય પાર્ટ્સ જ્યારે પસાર થઈ રહ્યું હતું ત્યારે કોઈપણ કારણોસર આ પાર્ટ્સ કાર ઉપર પડ્યું હતું. કાર ઉપર પડતાની સાથે તેમાં કારમાં પાંચ લોકો સવાર હતા, જેમાંથી એકનું દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ચારને પૂર્વ કચ્છ પોલીસ અને હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે દોડી જઈ ક્રેનની મદદથી આ જે લોકો ઘવાયેલા હતા તેમને તાત્કાલિક અસરથી બહાર કાઢવામાં આવ્યા હતા. તેમને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યો છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે જે પવનચક્કીના પાર્ટ છે એ લોકો ટ્રેલર આડેધડને લઈને જાય છે, ક્યાંક ને ક્યાંક હાઈવે અને આરટીઓના નિયમનો ભંગ કરી રહ્યા છે. આજે પણ એ જ પરિસ્થિતિ પેદા થવા પામી છે.